વાંસદામાં કોણ? Anant Patel. જીતશે કોણ? Anant Patel. વાંસદામાં કોણ? Anant Patel. જીતશે કોણ? Anant Patel.
વાંસદાની બેઠક પર છે કોઈની તાકાત કે આવીને હરાવે એને. છે સાથે જનતા આખા પ્રદેશની ખંભે બેસાડે એને. વાંસદાનો રાજા કહીને આ લોકો બોલાવે એને. વાંસદાનો રાજા કહીને આ લોકો બોલાવે એને.
વાંસદામાં કોણ? Anant Patel. જીતશે કોણ? Anant Patel. વાંસદામાં કોણ? Anant Patel. જીતશે કોણ? Anant Patel.
નીકળે આ વાઘ જ્યારે ખુલ્લા બજારમાં, છે કોઈની તાકાત કે આવે નજર. નારંગી ગેંગ વાળા બધા છે ફેલ, બસ નામ એનું કાફી આ છે Anant Patel, Anant Patel, Anant Patel.
जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है।
વાંસદાની બેઠક પર છે કોઈની તાકાત કે આવીને હરાવે એને. છે સાથે જનતા આખા પ્રદેશની ખંભે બેસાડે એને. વાંસદાનો રાજા કહીને આ લોકો બોલાવે એને. વાંસદાનો રાજા કહીને આ લોકો બોલાવે એને.
વાંસદામાં કોણ? Anant Patel. જીતશે કોણ? Anant Patel. વાંસદામાં કોણ? Anant Patel. જીતશે કોણ? Anant Patel.
જળ જંગલ જમીનનો આ છે રખવાડો, આદિવાસી લોકોમાં છે સૌથી વાલો. દુશ્મનની સામે એ કરતો પહેલ, સાંભળી લો છે નામ એનું Anant Patel, Anant Patel, Anant Patel.
जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। વાંસદામાં કોણ?
જીતશે કોણ? Anant Patel. વાંસદામાં કોણ? Anant Patel. જીતશે કોણ? Anant Patel.
નીકળે આ વાઘ જ્યારે ખુલ્લા બજારમાં, છે કોઈની તાકાત કે આવે નજરમાં. નારંગી ગેંગ વાળા બધા છે ફેલ, બસ નામ એનું કાફી આ છે Anant Patel, Anant Patel, Anant Patel.
जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है।
વાંસદાની બેઠક પર છે કોઈની તાકાત કે આવીને હરાવે એને. છે સાથે જનતા આખા પ્રદેશની ખંભે બેસાડે એને. વાંસદાનો રાજા કહીને હા લોકો બોલાવે એને. વાંસદાનો રાજા કહીને હા લોકો બોલાવે એને.
વાંસદામાં કોણ? Anant Patel. જીતશે કોણ? Anant Patel. વાંસદામાં કોણ? Anant Patel. જીતશે કોણ? Anant Patel.
જળ જંગલ જમીનનો આ છે રખવાડો, આદિવાસી લોકોમાં છે સૌથી વાલો. દુશ્મનની સામે એ કરતો પહેલ, સાંભળી લો છે નામ એનું Anant Patel, Anant Patel, Anant Patel.
આપણા ગોયમા ગામે માનનીય ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ સાહેબ અને હવે પછીથી જે આપણા દાવેદાર કે જે આપણે અહીંથી ચૂંટીને મોકલવાના છે લોકસભામાં, એવા ઉમેદવાર બનીને આપણે ત્યાં આવ્યા છે. એટલે આજનો પ્રોગ્રામ હતો નહીં, પણ તેમ છતાં પણ મેં વચ્ચેથી પ્રોગ્રામમાંથી લઈ આવ્યા, એટલે બીજો પ્રોગ્રામને ડિસ્ટર્બ થાય એવું પરિસ્થિતિ છે. પણ આપણા માગણીને લાગણીને ધ્યાન રાખીને સાહેબ આવ્યા છે. કેમ કે આપણે જે પાવર હાઉસ જે લડત તે શરૂઆત કરેલી તે આનંદભાઈ સાહેબના શરૂઆત કે આનંદભાઈના હસ્તે આપણે જે મેળવવાનો હતો ને જે મળ્યો, એટલા માટે થઈને આજે આનંદભાઈ સાહેબને મેં વચ્ચેથી પણ ઉચકીને લઈ આવ્યા કે ભાઈ અમારા આનંદમાં સામેલ થવા માટે થઈને આપણો આનંદભાઈ સાહેબ આપણને જે મદદ કરી, આજ સુધીમાં આપણને કોઈએ મદદ નથી કરી. આપણે ત્યાંના નેતા જે ચૂંટાઈને મોકલેલા એમણે, પણ આપણે જેને નથી મત આપ્યો એમણે પણ આપણી લાગણીને માગણીને માન આપીને આપણે ત્યાં પધાર્યા અને આજે આપણે સફળતા મેળવી છે, એ આપણાથી ભૂલાય નહીં. એટલે હવે પછીથી આપણને જે દુઃખમાં કે ગમે તેવા સંકટ સમયમાં જે કામ લાગે એવા નેતાને આપણે લાવવાના છે. એટલા માટે થઈને આપણે નિ સમય તો પણ સમય કાઢીને બીજા ભલે રાહ જોઈ પણ તેમાંથી પણ આપણને માન આપીને આવ્યા છે, તો એ આપણે અને એસી ટકા મત થશે.
મારા દુઃખની અંદર જે સાથ સહકાર મળ્યો છે, આજે પક્ષનું કોઈ વાત નથી, પણ તેમ છતાં જેના પક્ષને મત આપીને જે એને મોકલેલા છે એ પણ કોઈ મદદ નથી કરી. ત્યારે જે બીજી જગ્યાએ જે મત આપવા વાળા બીજી જગ્યાએ, તેમ છતાં પણ આપણે ત્યાં આપણા મતદારના હકદાર નહીં હતા કે આપણે એને મત નહીં આપ્યા, તેમ છતાં પણ આપણે ત્યાં આવીને આપણને મદદ કરી, એ આપણે ઋણ ચૂકવવાનો દિવસ આવ્યો છે. આજે આનંદભાઈ સાહેબ ને ઉમેદવાર આપણા છે એ રીતે આપણે ફરી ફરીને આપણે જાગૃત કરવા પડશે. આપણે આનંદભાઈને ચૂંટવામાં મદદ કરીશું ને, સો ટકા મતદાન થાય એવી ખાતરી કરશું ને, કોઈ પણ મતદાર ઘરે બેસી નહીં રહે અને આપણે આનંદભાઈ તરફી મતદાન થાય એની સંપૂર્ણ કાળજી રાખવાની છે. લોકો જે આપણને જે મદદ નથી કરતા, આપણને જે આજ સુધી હેરાન કરે છે, એવા લોકોને આપણે મત આપવાનો એ બધા લખી રાખવાનું છે. આજે વધુ આપણે અહીંયા પ્રવચન નથી કરતા, પણ મારે એક જ વસ્તુ છે કે આનંદભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. કેમ કે આજે આટલો બધો વ્યસ્ત પ્રોગ્રામ હોવા છતાં જમવાનું પણ કદાચ બાકી હશે, પણ તેમ છતાં પણ અડધો કલાક પૂરતો કે પંદર વીસ મિનિટ પૂરતો પણ અમને ટાઈમ ફાળવો એમ કરીને મેં વિનંતી કરેલી હતી અને ફરીથી પાછી વિનંતી કરી. કદાચ હું નહીં જાઉં તો કદાચ આનંદભાઈ સાહેબને કદાચ બીજા પણ લઈ જાય, ખરેખર તો વ્યસ્ત હતો એટલા માટે મારાથી પણ કોઈને બીજાને નહીં કહેવાયું, પણ મેં તેમ છતાં પણ વાયા વાયા કરીને કહેવડાવી દીધું કે ભાઈ આપણે ત્યાં આનંદભાઈ સાહેબ આવે છે એટલે તમામ વ્યક્તિ આવીને હાજર રહે એમ. તે કદાચ પછી આપણને જો કદાચ આચારસંહિતા શરૂ થઈ જાય તો કે આનંદભાઈ સાહેબ કદાચ નહીં પણ આવી શકે, આટલા મોટા વિસ્તારની અંદર ફરવાનું છે, આટલા તાલુકાની અંદર ફરવાનું છે, તો કે આનંદભાઈ સાહેબ કદાચ અહીંયા આપણી ત્યાં પ્રોગ્રામ આપશે પણ કદાચ નહીં આપે તો આપણો પહેલો ને છેલ્લો પ્રોગ્રામ ગણીને પણ આપણે જ નેતા તરીકે આપણે એમને ચૂંટાવ્યા માટે આપણે લાગી જવાનું છે કામે. એટલા માટે થઈને આપણે આનંદભાઈ સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આપણી માન રાખ્યું ને અહીંયા આવ્યા આપણી વચ્ચે. જય હિન્દ.
બેન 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 બેન
લડેંગે લડેંગે. અનંતભાઈ તુમ આગે બઢો, અનંતભાઈ તુમ આગે બઢો. આજથી એક મહિના પહેલા જ્યારે તડકામાં અહીંયા નીચે બેસેલા હતા, યાદ છે કે ભૂલી ગયા? યાદ છે ને? ત્યારે કોણ આપણા માટે આવ્યું હતું અહીંયા, યાદ છે? કોણ આવેલા હતા? અનંતભાઈ વાંસદાથી અહીંયા સુધી આપણા માટે આવતા હતા. કોઈ સ્વાર્થ એમનો નહીં હતો. આપણા અહીંના બધા નેતા ક્યાં ગયેલા હતા? કોઈ દેખાયેલું નથી?
આખું વર્ષ અનંતભાઈ આપણા માટે લડ્યા છે. આજે આપણો આપણાએ અનંતભાઈ માટે લડવું પડશે. લડશો ને? લડશો? કેમ અમુક ભાઈઓના હાથ ઉપર નથી થતા? આજે અનંતભાઈ આવેલા છે, એમને ખાતરી આપો કે ભાઈ અમે બધા જ Anant patel છે. આપણે કોણ? આપણે કોણ? અનંતભાઈને આપણે એટલી જ ખાતરી આપીએ કે ભાઈ અમે ઘરે ઘરે જઈને ફરીશું અને ઘરે ઘરે જઈને કહીશું કે હું પોતે Anant patel છું અને આપણા મોટા ભાઈને જંગી બહુમતીથી જીતાડશું. જીતાડશું ને? ધન્યવાદ.
સૌને નમસ્કાર. સૌને એક સૂત્ર બોલાવું છું જે પહેલી વખત ગોયમા ગામે આપણે ભેગા થયેલા અને ત્યારે પણ આપણે બપોરના સમયે બીજા પ્રોગ્રામમાંથી જ આવેલા. આજે પણ જોગાનો જોગ અમારો કાર્યક્રમ હતો આમ આદમી પાર્ટીના મુખ્ય મુખ્ય કાર્યકર્તાઓ સાથે, અને આપણા જયંતિભાઈને ખબર પડી અને ગોયમાનું નામ દે એટલે અમારથી અટકાય નહીં, આવું જ પડે, કારણ કે તમારી બહુ લાગણી છે. લડેંગે લડેંગે और લડેંગે और લડેંગે. ખૂબ બધાના પ્રેમના કારણે ઇન્ડિયા ગઠબંધનની વલસાડ લોકસભા છવ્વીસની મને ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે અને મને આ બેઠક પર કોંગ્રેસ સમિતિએ મેન્ડેટ આપ્યું છે. મારું કામ છેલ્લા આઠ વર્ષથી કોઈ પણ સમાજનો આગેવાન હોય, એ આદિવાસી સમાજ હોય, એસસી સમાજ હોય, ઓબીસી સમાજ હોય, માઇનોરિટી સમાજ હોય, એનો ફોન હોય અથવા મને મળવા આવે અને મને એમ કે અમારા ગામની, અમારા વિસ્તારની આ જાહેર સમસ્યા છે, તમને તમે અમને મદદ કરજો, અને અમે ત્યાં પહોંચી જઈએ છીએ અને મદદ કરીએ છીએ. એટલા માટે કે આ સરકાર જે અત્યારે છે તે આપણા લોકોની જળ જંગલ જમીન કઈ રીતે લઈ લે, આપણા વિસ્તારમાં પ્રદૂષણ કઈ રીતે થાય, આપણા લોકો કઈ રીતે હેરાન થાય એનું ષડયંત્ર કરે છે. આપણા વિસ્તારની વર્ગ શાળા, પ્રાથમિક શાળા કઈ રીતે બંધ થઈ જાય, મધ્યાહન ભોજન એજન્સીને કઈ રીતે મળે, આપણા વિસ્તારના છોકરાઓને રોજગારી કઈ રીતે ન મળે, એવી બધું ષડયંત્ર અત્યારની સરકાર કરે છે. આવા સમયમાં આપણું સંગઠન, આપણી એકતા ખૂબ જરૂરી છે. જ્યારે આપણે કોઈની સામે આંદોલન કરીએ, પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની સામે વિરોધમાં આપણે આંદોલન કર્યું હતું અને ઘણા બધા લોકો આપણી સાથે જોડાયા. પેલે આ જ સરકારે એવું કીધેલું કે આવું કોઈ પણ જાતનો પ્રોજેક્ટ નથી. પછી આ જ સરકારના લોકો એમ કે અમે આ પ્રોજેક્ટ થવા નહીં દેવાના, તમે ચિંતા નહીં કરો. પછી આ જ સરકારના લોકો, આ જ સરકારના મંત્રીઓ એવું કીધેલું કે આ પ્રોજેક્ટને અમે મોકૂફ કરવાના છે. પછી આ જ સરકારના મુખ્યમંત્રી ગાંધીનગરથી સુરત આવીને પ્રોજેક્ટ રદ કરે છે. આ એક પ્રોજેક્ટ નથી, આ ગોયમા ગામમાં બીજો પ્રોજેક્ટ બી જયંતિભાઈ આવે છે, ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ. એ સોનગઢથી તે મહારાષ્ટ્રની બોર્ડર પરથી ગુડ્સ ટ્રેન આવવાની છે. અમારા વિસ્તારમાંથી નવસારી જિલ્લામાં પ્રવેશે છે અને તમારું ગોયમા ગામ બી એમાં છે. અમે આવતીકાલે એના માટે પણ મિટિંગ કરી છે. આવતીકાલે વાંદરવેલામાં એના માટેની પણ મિટિંગ છે. પણ કોઈ પણ પ્રોજેક્ટ આવતો હોય આપણી નાની નાની જમીનમાં કેમ આવે, બીજે કેમ ન આવે? અને એવી તો સરકારને હું જરૂર પડી ગઈ કે ભારતમાલા રોડ બી આજ રસ્તે જવા, આજ વિસ્તારમાંથી જવાનો, આજ વિસ્તારમાં પાવર પ્રોજેક્ટ આવવાનો, આજ વિસ્તારના એનએચ છપ્પન રોડ છે એ મોટો બનવાનો, એ જ રસ્તો મોટો બને તો કોઈને વાંધો નહીં હોય, પરંતુ એ જ રસ્તો ગામડેથી નાના નાના લોકોની જમીન જાય એ રીતે જવાનો. આવા અવનવા વિનાશકારી પ્રોજેક્ટનો આપણે વિરોધ કરીએ છીએ અને એમાં એકલા માણસનું કામ નથી, સંગઠનનું કામ છે. ના જીત એ અનંત પટેલની જીત નથી, તમામ ગોયમાના આગેવાનોની જીત છે. જ્યારે જ્યારે લડત થઈ, અત્યારથી લગભગ પંદર વીસ મિનિટમાં જ આ પ્રોગ્રામ ગોઠવી દીધો, તમે આટલી મોટી સંખ્યામાં આવી ગયા, બહુ મોટી વાત. પરંતુ આ એક લડાઈ નથી, ગોયમાની લડાઈ માટે જ્યારે આપણે પારડી રોડ પર તાપમાં નીકળેલા આવેદનપત્ર આપવા માટે, ત્યારે ગોયમાના આગેવાનોની સાથે સાથે બીજા ગામના આગેવાનોએ પણ મદદ કરી. અમારા વાંસદા ચીખલી વિસ્તારના લોકો પણ આવેલા, જયશ્રીબેન જેવા પારડી વિસ્તારમાં રહે છે તે પણ આવેલા. તો એ જ બધા લોકોને જ્યારે એમને તકલીફ પડે ત્યારે આપણે જવાની ફરજ છે. અત્યારે આપણી સાથે રવિભાઈ બેઠા છે, એમના વિસ્તારમાં એમના ગામમાં કઈ તકલીફ પડે તો ભાઈ આપણે પૂછવાની છે, ભાઈ રવિભાઈ મને આમંત્રણ નહીં આપ્યું, પણ આપણે ત્યાં જવું પડે. આપણને જે ઉત્તમભાઈ અને ઈશ્વરભાઈએ આ ઘાસિયા મેદાનોની જમીન આપેલી છે, કોઈ સરકારે અત્યારે બીજાને જમીન આપી? કોઈને આપી નથી.
લઈ લેતા છે.
એ
લઈ
કેવો લે
જમીન છે તે એના પર દોડ છે લેવાનો.
કેવો લીધા કરે.
હા.
પચાસ એક એકર લઈ લીધી અમારા ગામમાંથી.
હા, હવે તમે વિચાર કરો, એટલે સરકાર અત્યારે જમીન નથી આપતી ત્યારે આપેલી બાપ દાદા એને તે તે સમયમાં ઉત્તમભાઈ ને ઈશ્વરભાઈ જેવા લડાયક નેતાઓએ લડીને જમીન અપાવેલી છે. તો આપણે એનો પાર માનવો છો ને, એ જમીન આપણે સાચવવાની આપણી જવાબદારી છે. આપણે કોઈ જમીન ખરીદી શકતા નથી ત્યારે આપણે એ જમીન આપવાની પણ નથી, અને એ જમીન આપણે આપણા વડવાઓએ બાપ દાદાએ આપી છે ત્યારે એ જમીન સાચવવાની ને આપણા છોકરાના છોકરાઓને મળે એ જ જમીન, તે જ રીતનું આપણે પાલન કરવાનું છે. રાજકીય હું મોટે ભાગે વાત નથી કરતો, પરંતુ હવે લોકસભાનું ઇલેક્શનનું ચૂંટણીનું બ્યુગલ વાગી ગયું છે અને અમે ચૂંટણી પ્રવાસે છે અને પાછા પણ આજુબાજુના ગામમાં એક મોટી મિટિંગ પણ આપણે રાખીશું, પરંતુ ટૂંકી નોટિસ તમને મળશે તો તરત જ તમે બધા પહોંચી જજો. અને આવનારા દિવસમાં જેમ જે કે સાહેબે કીધું તેમ કે કદાચ સમય નહીં મળે રૂબરૂ મળવાનો, તો આપણે એક ફરજ સમજીને કે આ ગોયમાનો પાવર પ્રોજેક્ટ પાછો કદાચ એ લોકો પૈસાવાળા છે લાવી શકે, ત્યારે તો મને બીજા બધા ધારાસભ્ય એમ કહેતા તે વાંસદાના ધારાસભ્યને અહીંયા કેમ બોલાવે, પણ અહીંયા જ જો હું સાંસદ બની જાઉં પછી મને કોણ કહેવાનું?
સાચી વાત છે.
કેવી કેવી રીતે બન્યા? આપણા બધાના મતો. પછી સમય પર આપણને લાલચ આપવા હોય, કોઈ પૈસા આપવા હોય, બસો પાંચસો રૂપિયા, કોઈ બીજું કઈ આપવા હોય, પણ એને એને હાથ જોડીને કહેજો, ભાઈ તમારો ઉમેદવાર અમને અમારા ગામને બચાવવા નહીં આવે, અનંતભાઈ અમારા ગામને બચાવવા આવ્યો, જ્યારે કઈ ત્યારે આપો. બધા પાસે આશા રાખું છું અવારનવાર પાછું આપણી મુલાકાત થશે. મારે આજે પણ જવાનું છે અને પારડી પારડી વિસ્તારના આખા વિસ્તારમાં તાલુકામાં પ્રવાસ ગોઠવશું ત્યારે ફરી પાછા મળશું. સૌને જય આદિવાસી.